VADODARA શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોત્રી ગાર્ડનમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા સફાઈ કર્મીઓએ અસમાન અને અનિયમિત વેતન તથા વહાલા દ્વાલાની નીતિના વિરોધમાં એક અવાજે કામ બંધ કરવાની જાહેરાત કરી હતી. શહેરને સુંદર બનાવવા બાગ બગીચાની સાફ સફાઈ કરવામાં આ કર્મચારીઓ પાયો ગણાય છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓને રૂપિયા છ હજારથી આઠ હજાર સુધી જુદું જુદું વેતન આપીને વહાલા દ્વાલાની નીતિ અપનાવી રહી હોવાના આક્ષેપો કર્મચારીઓએ કર્યા છે. તેમજ તારીખ પંદર સુધીમાં પગાર કરવાની હૈયાધારણ આપવામાં આવે છે, છતાં પણ પગાર ક્યારેક વીસમી સુધી પણ થતો નથી. પરિણામે કર્મચારીઓ બેંક લોનના હપ્તા ભરવામાં પણ નિષ્ફળ થઈ જાય છે અને તેમનું ઘરનું આર્થિક બજેટ વારંવાર ખોરવાઈ જતું હોય છે. કર્મચારીઓએ જણાવ્યું છે કે છેલ્લા આઠ મહિનાથી પાલિકા તંત્ર તેમજ કમિશનર સમક્ષ લેખિત રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિકાલ આવ્યો નથી. હવે તો નોકરી જાય તો ભલે, મજૂરી કરીને જીવન ગુજારો કરીશું તેમ એક અવાજે સફાઈ કર્મીઓએ ચેતવણી આપી હતી. એક સરખું કામ કરવા છતાં અસમાન વેતનની નીતિ અપનાવાઈ રહી હોવાના આક્ષેપો વચ્ચે ગોત્રી ગાર્ડનના તમામ કોન્ટ્રાક્ટ કર્મીઓ ધરણા ઉપર ઉતરતા તંત્ર દોડતું થયું હતું.
મેં ગોત્રી ગાર્ડનમાં કામ કરું છું. મેં છેલ્લા છ વર્ષથી કામ કરું છું. મેં તો આ છ વર્ષથી મેં ઝાડ રોપ્યું, નાનો છોડવો હતો ત્યાંથી અમે કામ કરીએ છીએ. પણ આ લોકો પહેલાં સ્ટાર્ટિંગમાં મને છ હજાર આપતા હતા, છ હજાર પછી સાત હજાર કર્યા, પછી સાડા સાત કર્યા, અત્યારે સાડા આઠથી આગળ વધતું છે નહીં કશો પગાર અમારો. તે આ લોકો અમે અમારી માગ એવું છે કે સીધા અમને પીએફ, ઈએસઆઈ જે ગવર્મેન્ટ રેટ છે ને એ અમને મળવો જોઈએ. અને અમે બહાર જઈએ કે ધારો કે અમે ગાર્ડનની બહાર ગયા, એનો અમને અમારા લોકોને જે કંઈક થાય એ લોકોનો એ લોકોની જવાબદારી છે નહીં. એટલે અમારા અમારી માગ એવી છે કે છેલ્લા છ વર્ષથી મેં કામ કરું છું તો અમારો છેલ્લામાં છેલ્લો વીસ હજાર રૂપિયા પગાર જોઈએ, વીસથી પંદર હજાર જોઈએ. અને અમે યાદી મોકલી, ખંડેરા માર્કેટ ગયા, જઈ જઈ લેખિત આપ્યું, પછી મજૂર કમિશનર આવ્યા, પણ એ લોકોના કોને નહીં ખુલતા કે કોઈ ખુલતી નહીં. આ લોકો અમારા માટે કોઈ કરવા જ રાજી નહીં. આ લોકો બધા સાહેબો આવે છે, એ લોકો એવું કહે છે કે ચલો આ કરી દો, પેલું કરી દો, પણ કોઈ પગાર વિશે અમને કોઈ કહેતું છે નહીં.
પગાર કોઈને સાત આલે છે, કોઈને સાડા સાત આલે છે, કોઈને આઠ આલે છે, આથી ઉપર કોઈનો પગાર છે નહીં. એટલે અમારે ખાસ પગારની સમસ્યા છે કે ભાઈ સરકારી જ કામ છે અને જો સરકાર જ આવો ભ્રષ્ટાચાર કરતો હોય અને વાતો કરતી હોય મોટી મોટી કે ભાઈ સરકારી રૂલ્સ આલો, સરકારી રૂલ્સ પ્રમાણે પેમેન્ટ આલો, તો ચમ નહીં થતું અહીંયા આગળ? અમે પાંચ સાત વર્ષથી અહીંયા આગળ નોકરી કરી હશે, અત્યાર સુધી અને છે ને બધા સાહેબોએ આશ્વાસન જ અમને આપ્યું. અમે બધે રજૂઆતો કરી છતાં પણ અમારી રજૂઆતો કોઈએ પણ સ્વીકારી નથી. હા, અને આનો આ જ રહ્યું છે.
એક તરફ VADODARA મહાનગરપાલિકા સ્વચ્છતા અભિયાનને લઈને મુદ્દો ઉઠાવી રહી છે,
એ તો મોટી મોટી વાતો જ છે, કશું સ્વચ્છતા અભિયાન નહીં. સ્વચ્છતા અભિયાનની વાતો કરીએ ને આવા ગરીબ લોકોનું લોહી ચૂસે હશે આવે. હા, અને અત્યાર સુધી વાતો કરે કે આ મહિને તમારું થઈ જશે, ફરીને મહિને થઈ જશે, ફરીને મહિને થઈ જશે, આવા આશ્વાસનો આપ્યા છે, બાકી કશું થયું નહીં.
એટલે આમાં એવું લાગે છે કે કોન્ટ્રાક્ટરની મિલીભગત છે.
એ કોન્ટ્રાક્ટરની હોય કે સાહેબોની હોય, અમને એમને કોઈ મતલબ નહીં. અમે તો હડતાલ ઉપર ઉતરી જાય ને અમારે કામ જ કરવું નથી. અને તમે તમારી રીતે કદી ક્ષણ આથી ઓછા પગારમાં આવતા હોય માણસો તો એ તમે લાવો ને, તમારી મિલીભગત સલવો, અમને હૃદય વાંધો નહીં.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી તમે હડતાલ ચાલુ રાખો?
હા, અમે હડતાલ ઉપર રહીશું, એ તો અમે અડીખમ જ છે અને અમને કશો વાંધોય નહીં. કદી ક્ષણ અમે છે ને નહીં બીજે નોકરી મળે તોય વાંધો નહીં, કંઈ અમારે ઘર નહીં કાઢી મેળવો.